ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગ દ્વારા ઉમદા પહેલ રૂપે C P R basic life support training શીખવાડવાની ટ્રેનિંગનો કાર્યક્રમ નારાયણ વિદ્યાલય ખાતે યોજ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓને સીપીઆરની બેઝિક ટ્રેનિંગ આપવામાં આવી હતી. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નિપજવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ, ત્યારે સીપીઆર ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક સીપીઆર સારવાર આપવામાં આવે તો દર્દીની બચવાની તક ચાલીસ ટકાથી પણ વધુ વધી જાય છે, જેથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. જેમાં કેટલીય જીવલેણ ઘટનાઓ જેવી કે હૃદયરોગનો હુમલો, ઇલેક્ટ્રિક કરંટ લાગવો, પાણીમાં ડૂબી જવું અને હૃદય બંધ પડી જવું વગેરેમાં જો સામાન્ય લોકોને જીવ બચાવવાની ટેકનિક આવડતી હોય તો સમયસર સીપીઆરથી ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. જેથી આજના સમયમાં ભરૂચના મહિલા પોલીસ સ્ટેશન અને Kiransinh Patel Medical College and Research સેન્ટરના સહયોગથી નારાયણ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈને આવેલા હાર્ટ એટેકના સમયે તેને સીપીઆર આપીને કઈ રીતે તેનો જીવ બચાવી શકાય તેની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલના ડોક્ટર નિવિતા વડોદરિયા, ડોક્ટર નિરાલી પ્રજાપતિએ આપી હતી. આ ટ્રેનિંગ કાર્યક્રમમાં મહિલા પોલીસ સંગીતાબેન અને સંગીતા ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન નારાયણ વિદ્યાલયના અંગ્રેજી વિભાગના આચાર્ય વિદ્યા રાણાએ દ્વારા કરાયું હતું.
ગુજરાત રાજ્યના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલા એસપીસી પ્રોજેક્ટમાં ભરૂચના નોડલ અધિકારી શ્રી ડીવાયએસપી એમ એમ ગાંગુલી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચના પીઆઈ શ્રીની મદદથી નારાયણ વિદ્યાલયના એસપીસીના બાળકોને હેલ્થ અંગે જાગૃતતા આવે તે માટે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી.
હું ડૉક્ટર નિવેદિતા વડોદરિયા, કેએમસીઆરઆઈ ભરૂચની એનેસ્થેશિયોલોજિસ્ટ છું અને અહીંયા આજે નારાયણ વિદ્યાલયમાં પોલીસ સ્ટેશન ભરૂચ જે છે અહીંયા, એમના સાથે કોલેબરેશનમાં અમે અહીંના સ્ટુડન્ટ્સ એઇટ સ્ટેન્ડર્ડના છે, એમને અમે લોકો સીપીઆર ટ્રેનિંગ આપી છે. અને આ સીપીઆર ટ્રેનિંગથી એ લોકોને ખરેખર બહુ બેનિફિટ રહેશે. એ પોતે તો શીખશે જ અને એમના રિલેટિવ્સને અને બધાને શીખવી શકશે અને ક્યારેક આપતકાલીન પરિસ્થિતિમાં એમનો પોતાનો, એમના કલીગનો, બધાનો જીવ બચાવી શકશે. અને સ્કૂલમાં કરાઈ છે ટ્રેનિંગ એટલે બહુ જ બેનિફિશિયલ રહેશે, કારણ કે સ્કૂલના સ્ટુડન્ટ્સ જ મેઇન અગત્યનો સમાજનો હિસ્સો છે એટલે.